રાણપુર ખાતેથી સામાજિક સંવાદ કાર્યક્રમમાં સૌ આપણા સમાજના લોકો ભારતીય જનતા પક્ષના સમર્થનમાં મતદાન કરે અને ભાઈ શ્રી ચંદુભાઈ જીતવાના છે, પણ આપણે ખૂબ સારી બહુમતીથી આ રાણપુર બેઠકમાંથી પણ કમળના નિશાન ઉપર મતદાન થાય. મારે વરરાજાને થોડીક ગળાની તકલીફ થઈ ગઈ, જોડે પ્રવાસમાં જ હતા, પણ અહીંયા આવેલા જાનૈયા બધા મજબૂત છે, બધા ખૂબ સારી રીતે ખૂબ જુસ્સા સાથે એમ કહ્યું કે ગુજરાતના સપૂત અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે આપણા સમાજને
કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર આદરણીય ચંદુભાઈના સમર્થનમાં રાણપુર ખાતેથી સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સૌ સમાજને સાથે જોડીને સમસ્ત કોળી સમાજના લોકોએ, એમાં આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય કાળુભાઈ, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ અને સૌ અમારા સમસ્ત કોળી સમાજના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આગામી દિવસમાં દેશના વડાપ્રધાનની આ લોકસભાની ચૂંટણી, એને અનુસંધાને સૌએ સાથે મળીને સમરસતાના ભાગરૂપે સમસ્ત કોળી સમાજના સૌએ સાથે મળીને સૌ સમાજને સાથે જોતરીને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર એવા ચંદુભાઈના સમર્થનમાં એને મતદાન થાય અને દેશના વડાપ્રધાન જે રીતે સૌ સમાજને એક પારિવારિક ભાવનાથી જોડવા માટેનો, જોતરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, એના ભાગરૂપે અમે લોકોએ પણ સૌ સમાજના લોકોને, સમસ્ત કોળી સમાજના લોકોને, અમારી સાથે જોડાયેલ નાના મોટા સૌ સમાજને પણ જોતરીને ભારતીય જનતા પક્ષના સમર્થનમાં મતદાન થાય એના ભાગરૂપે અમે રાણપુર ખાતે આજે સૌ મળ્યા.
સાહેબ, ગણતરીના દિવસોમાં જ મતદાન છે, સમગ્ર ગુજરાતની અંદર કેવો ભારતીય જનતા પાર્ટીનો માહોલ જોવા મળે છે?
સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પક્ષની છવ્વીસ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતશે અને ખૂબ સારી બહુમતીથી જીતશે. રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે કામ કરી રહ્યા છે એને ધ્યાનમાં રાખીને સૌ સમાજના લોકો મતદાન કરશે.
સાહેબ, હવે તો પચીસ જ રહી ને બેઠક, પચીસ બેઠક જ રહી ને હવે.
હા, હવે તો પચીસ બેઠકો, પણ છવ્વીસ છવ્વીસ બેઠકો, એક તો બિનહરીફ થઈ, પણ બાકીની પચીસે પચીસ બેઠકો, એટલે કે છવ્વીસે છવ્વીસ બેઠકો અમે ભારતીય જનતા પક્ષ સારી રીતે.
ઓકે.